એક રાજા હતો. તેને બુદ્ધિશાળી અને શાણો પ્રધાનમંત્રી હતો. તે રાજ્યવહીવટ કુશળતાથી ચલાવતો. આથી રાજા નિશ્ચિંત હતો. તેને રાજ્યમાં કંઈ કામકાજ કરવાનું રહેતું નહીં. તે ઐશ-આરામવાળી જિંદગી જીવવા લાગ્યો. કામ કરે તો ખાધેલું પચે, થાક લાગે અને ઊંઘ આવે. રાજાનું જીવન ઐશ-આરામવાળું એટલે તેને ઊંઘ ન આવતી. તે આખી રાત ઢોલિયામાં આળોટ્યા કરતો અને કંટાળતો. રાજાને ચિંતા થવા લાગી. ઊંઘની દવા માટે તેણે અનેક વૈદોને બોલાવ્યા, પરંતુ તેમાંના એક પણ વૈદની દવા તેને લાગુ ન પડી. એક દિવસ વિદેશથી એક વૈદ આવ્યા. વૈદે રાજાની વાત ધ્યાનથી સાંભળી. રાજાની ઐશ-આરામવાળી જિંદગી વિશે પણ સાંભળ્યું. તેને ઉપાય જડી ગયો. વૈદે રાજાને જાદુઈ ગેડી દડો અને દવાની ભૂકી આપી. તેણે રાજાને દરરોજ સવારે અને સાંજે એક-એક કલાક જાદુઈ ગેડી દડો રમવાની સલાહ આપી. રાજા સવાર-સાંજ જાદુઈ ગેડી દડાની રમત રમવા લાગ્યો અને દવાની ભૂકી લેવા લાગ્યો. એક અઠવાડિયામાં જ તેની ઊંઘ ન આવવાની ફરિયાદ જતી રહી. રાજાએ વૈદને બોલાવ્યો અને તેને ઇનામ આપ્યું. વૈદે રાજાને કહ્યું, "રાજાજી, દવાની ભૂકી એ તો આશ્વાસન છે. તમે ગેડી દડો રમો છો તેથી શ્રમ થાય છે. શરીરને થાક લાગે છે તેથી ઊંઘ આવે છે. શારીરિક શ્રમ જ સૌ રોગોનો શ્રેષ્ઠ ઈલાજ છે." સમાપ્ત.